દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ઘુમલી મધ્યે મહેશ્વરી સમાજનું ઐતિહાસિક તીર્થસ્થાન ગણેશદેવનું તીર્થસ્થાન આવેલું છે અને જે વિશે પૂજ્ય શ્રી મામીદેવે કહ્યું છે કે ગોમલી જો ગણેશ અને સોમૈયો મહાદેવ પ્રભાત ચોથીને પડે તો મન વાચા ફળ દે ગોમલી વેરા ઘેમરવંત ગણેશ. એવા ઐતિહાસિક તીર્થસ્થાને તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસના રાત્રે તેર મહિલાઓ અને બાર પુરુષોએ પૂજ્ય શ્રી ગણેશદેવનું, લુણંગદેવનું એ અઢૈડા વ્રતની સ્થાપના કરેલી હતી. અને તારીખ ત્રેવીસથી લઈ અને તારીખ છવ્વીસ નવ બે બે હજાર ચોવીસ બપોરે બાર વાગ્યા સુધી, એટલે ટોટલ સાઠ કલાક થાય, અઢી દિવસ સુધી અન્ન જળ વિના આ વ્રત રાખવામાં આવે છે. આ વ્રત સવારે અને સાંજે બે ટાઈમે પૂજ્ય શ્રી ધણી માતંગદેવ, લુણંગદેવ, માતઈદેવ, મામીદેવ જ્ઞાનકંથન કરવામાં આવે છે. અને આ અઢી દિવસ દરમિયાન વ્રતધારી કોઈ પણ પાણીનું કે અન્નનું અથવા ફલ ફ્રૂટનું સેવન કરતા નથી. દરરોજ બપોરે બાર વાગે એક જીરું એક જીરું આવે, જીરુની એક ફાટથી એ વ્રતની પૂજન થતું હોય છે અને અઢી દિવસ નિર્જળ અને ખાલી પવન ઉપર. એ વિશે મામઈદેવે કહ્યું છે કે પવન ભરખ્યો ગતઈ મહેશ્વરિયા, આજો વૈકુંઠ મેં હુંદો વાસ. એવા ઐતિહાસિક તીર્થયાત્રા સ્થાનમાં તેર મહિલાઓ અને બાર પુરુષો એ ગાંધીધામ, કચ્છ, રાજકોટ અને જામનગરમાંથી વ્રતધારીઓ વ્રતમાં જોડાયા હતા. આ વ્રતમાં પૂર્ણાહુતિ સમય તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના રાત્રે આખાણી જ્ઞાનકંથન થાય અને છવ્વીસના બારમતી પંથ પૂજન થતું હોય છે, સામૈયું થાય છે અને બપોરે બાર વાગે આ વ્રત પૂર્ણ કરવામાં આવે છે. અને આ યાત્રાધામ સ્થિત યાત્રાધામના પ્રમુખ શ્રી રાણાભાઈ વારસંખિયા સાહેબ અને એમની સમસ્ત ટીમે યાત્રાધામમાં આયોજન સંભાળ્યું હતું અને આ પાથારીના પાથારી ગુરુ તરીકે અવલાડાના માતંગ રહ્યા હતા અને ગાંધીધામ કચ્છમાંથી માતંગ કિશોર સામતદાદા ભાગવંત અને માતંગદેવ જ્ઞાનશાસ્ત્રના પ્રખર વક્તા જે હતા નારાયણભાઈ દેવરિયા અને કરશનભાઈ કોચરા સાહેબ પણ જોડાયા હતા. અને પચીસ તારીખે રાત્રે જે ભોજનની વ્યવસ્થા હતી, ભોજન પ્રસાદની વ્યવસ્થા, તમામ જે વ્રતધારીઓ હતા એ વ્રતધારીઓ એનો સંઘ તરફથી જમણવાર આપવામાં આવ્યું હતું. અને છવ્વીસ તારીખનું જે જમણવાર હતું ગાંધીધામ કચ્છના જે વ્રતધારી હતા દામજી કાયાભાઈ ડોરુ તરફથી આપવામાં આવ્યું હતું. આ યાત્રાને સફળ બનાવવા માટે ત્યાંના સ્થાનિક સમિતિ અને આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. જય ધણી માતંગદેવ.